પાટણમાં કોંગ્રેસ એનએસયુઆઈએ કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ ભારતીયોને શ્રદ્ધાંજલિ આપવા માટે બુધવારે પાટણ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ અને વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ દ્વારા સાંજે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ શહેરના બગવાડા દરવાજા ખાતે યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં પાટણ શહેર અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખો સહિત એનએસયુઆઈના કાર્યકરો આગેવાનોએ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ ભારતીયોના મોત બદલ આતંકવાદ વિરોધ સૂત્રોચ્યાર કર્યો હતો અને હુમલો કરનાર આતંકવાદીઓ સામે રોષ પ્રગટ કરીને આતંકવાદીઓના અમાનુષીય હુમલાને સખત શબ્દોમાં વખોડીને મૃત આત્માઓની આત્માની શાંતિ અર્થે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા અને નિર્દોષ પર્યટકોના જીવ ગયા છે એ તમામ મૃતકોને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ એનએસઆઈ જિલ્લા એનએસઆઈ ટીમ દ્વારા અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ કુર્તાપૂર્વક જે આતંકવાદી કૃત્ય કર્યું છે એમને કડકમાં કડક સજા થાય અને જો પુલવામા હુમલામાં ખરેખર તપાસ થઈ હોત અને આતંકવાદીઓને પકડીને સજા આપી હોત તો આવા હુમલાઓ ફરી ના થયા હોત અને નિર્દોષ લોકોના જીવ પણ ના ગયા હોત અમે આ સમયે શ્રદ્ધાંજલિ આપીએ છીએ તમામ મૃતક પરિવારોને અને જે લોકો ઘાયલ થયા છે એમને જગદંબા ઝડપમાં ઝડપી સાદા કરે અને એ પરિવાર સાથે હરી મળીને રહે એવી પ્રાર્થના કરીએ છીએ ભારત માતા કી જય